ડભોઈ તાલુકો જ નહીં પરંતુ તેની આજુબાજુના શિનોર, સંખેડા તાલુકાના ગરીબ દર્દીઓ માટે પણ આશીર્વાદરૂપ એવી ડભોઈ ખાતે આવેલી રેફરલ હોસ્પિટલના કેટલાક ઓરડાઓ છેલ્લા કેટલાય સમયથી જર્જરિત હાલતમાં હતા. આ બાબતે છેલ્લા કેટલાય સમયથી ડભોઈ મત વિસ્તારના ધારાસભ્ય શૈલેષ મહેતા અને આરોગ્ય વિભાગની આ રૂમ ભયન ભયજનક છે, કોઈએ પ્રવેશ કરવો ટીમ દ્વારા અથાગ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. હાલની પરિસ્થિતિ જોવા જઈએ તો રેફરલ હોસ્પિટલનું બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન તેમજ બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન તેમજ મેન્ટેનન્સ વિભાગની જવાબદારી પીઆઈયુ વિભાગને સુપ્રત કરવામાં આવી હતી, ત્યારે હાલના તબક્કે તો બિલ્ડિંગના ઓરડાઓ એટલી હદ સુધી જર્જરિત થઈ ગયેલ હોવા જોવા મળ્યા છે કે આજરોજ પીઆઈયુના એન્જિનિયરનો તપાસ કરવા અર્થે આવ્યા ત્યારે ચાર રૂમ એટલી હદ સુધીના જર્જરિત જોવા મળ્યા કે તાત્કાલિક અસરથી કોઈ અકસ્માત સર્જાય તે પહેલાં આ રૂમોને સીલ મારી દેવામાં આવ્યા હતા.